વરસાદથી નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. કોંગ્રેસે નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવવાની માંગણી કરી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન મુખ્યમંત્રીને મેલ કર્યો છે. બોતેર કલાકમાં આખી સિઝનનો વરસાદ ખાબક્યો છે. પાલ આંબલિયાએ ગુજરાત મોડલ પર સવાલો ઊભા કર્યા છે. વિશ્વગુરુના સપના બતાવવાને બદલે ઘેડનો પ્રશ્ન હલ કરો. ઘેડના ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજની માંગણી કરી છે. ઘેડના ચાળીસથી પિસ્તાળીસ ગામ સંપર્ક વિહોણા છે. પાક નુકસાન, જમીન ધોવાણનું પણ વળતર આપવામાં આવે તેવી માંગણી આ મેલમાં કરવામાં આવી છે. જો વળતર નહીં ચૂકવવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશે.
છેલ્લા બોતેર કલાકની અંદર પોરબંદર, દ્વારકા અને જુનાગઢમાં જે આખી મોસમનો વરસાદ બોતેર કલાકની અંદર પડી ગયો અને એના કારણે વેપારીઓ, ગરીબો, માલધારીઓ અને ખાસ કરીને ખેડૂતોને જે જમીનનું ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, આ તમામ વર્ગો માટે રાજ્ય સરકાર તાત્કાલિક સર્વે કરે. અઠવાડિયું દસ દિવસ રાહ ના જોઈ વરસાદ બંધ થાય અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક આ વિસ્તારના ખેડૂતોને, માલધારીઓને, વેપારીઓને અને ગરીબ વર્ગને જેને જેને ઘર વખરીનું નુકસાન થયું છે એવા તમામ લોકોને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, વળતર આપવામાં આવે.
તો આપ જુઓ, સતત સૌરાષ્ટ્રમાં જે વરસાદ વરસ્યો તેને લઈને ઘેડ પંથકના જે ગામડાઓ છે સંપૂર્ણપણે સંપર્ક વિહોણા બની ગયા છે અને ઘણા લાંબા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યારે તેને લઈને એક મેલ કરવામાં આવ્યો છે. પાલ આંબલિયાએ ગુજરાત મોડલ પર પણ સવાલો ઊભા કર્યા છે. કેટલીક માંગો તેમણે કરી છે. વિશ્વગુરુના સપના બદલાવ બતાવવાને બદલે ઘેડનો જે પ્રશ્ન છે તેનો હલ આવે તેની પણ વાત કરી. કોંગ્રેસે નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવવાની વાત કરી છે. આ મેલમાં બોતેર કલાકમાં આખી સિઝનનો જે વરસાદ ખાબકી ગયો છે. આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જે સ્થાનિક નદીઓ છે ત્યાં પણ ઘોડાપૂર આવ્યા છે, તેના પણ પાણી ફરી વળ્યા છે. ઘેડ પંથકનો જે આ દ્રશ્યો છે અમે આપને બતાવી રહ્યા છે અને તેમાં સખત નુકસાન લોકોએ વેઠવું પડ્યું છે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેને લઈને પણ મેલ કરવામાં આવ્યો છે અને મેલમાં તાત્કાલિક ઘેડનો જે પ્રશ્ન છે તેનો હલ આવે તેવી વાત કરવામાં આવી છે. વળતરની પણ વાત કરવામાં આવી છે. જમીન ધોવાણનું, પાક નુકસાનીનું વળતર આપવામાં આવે. જો વળતર નહીં ચૂકવવામાં આવે, સર્વે કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પાલ આંબલિયાએ ઉચ્ચારી છે. તો ગુજરાતમાં વરસાદી